રાજકોટ લોકસભા બેઠકની ચૂંટણી પૂર્ણ થતાં ઈવીએમ કણકોટ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે સીલ કરીને સ્ટ્રોંગ રૂમમાં મૂકી દેવાયા છે. ત્યારે હવે ઈવીએમમાં કોઈ ચેંડા ન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે થ્રી લેયર સુરક્ષા કવચ ગોઠવવામાં આવ્યું છે. તેમજ મતગણતરી કેન્દ્ર ખાતે ક્લાસ 2 અધિકારીઓની રાઉન્ડ the clock duty ગોઠવવામાં આવી છે. રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્રના સૂત્રોના જણાવ્યા અનુસાર સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં બહારના ભાગે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારબાદ અંદરના ભાગે એસઆરપી જવાનોનો બંદોબસ્ત અને ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે તેને ફરતે સીઆરપીએફના જવાનોનો બંદોબસ્ત એમ થ્રી લેયર સુરક્ષા કવચ ઊભું કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશી કણકોટ કોલેજ ખાતે દોડી ગયા હતા અને આખા સ્થળનું નિરીક્ષણ કરીને સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી હતી. આગામી તારીખ 4થી જૂને 4થી જૂને મતગણતરી થનાર છે, ત્યારે રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતગણતરીની કામગીરી માટે 1200 જેટલા સ્ટાફના ઓર્ડર કાઢવામાં આવનાર છે.